નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ ઇન્ડિયન post office દ્વારા 44,428 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે. હવે ઘણા લોકોને એવો સવાલ હશે કે તેનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે ફોર્મના રજિસ્ટ્રેશનથી લઈને પ્રિન્ટ સુધીની સંપૂર્ણ માહિતી ઓનલાઈન કેવી રીતે ફિલઅપ કરવી. તો વિડીયો છેક સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આગળ વાત કરીએ તો જ્યારે પોસ્ટ ઓફિસનો મેં વિડીયો અપલોડ કર્યો ત્યારે મારામાં ઘણા લોકોની કમેન્ટ આવી હતી કે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું તે અમને જણાવો. તો મિત્રો, તેના માટે સૌપ્રથમ તો હું સોરી કહેવા માંગુ છું, કારણ કે વિડીયો એટલો બધો લેટ બનાવ્યો, કારણ કે મારી પાસે ફોર્મ ફિલઅપ કરવાના એટલા બધા આવી ગયેલા છે પેન્ડિંગમાં, અત્યારે લોટ્સ ઓફ ફોર્મ પડ્યા છે, તો મને ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો. છતાં પણ હવે દિવસો થોડા બાકી રહ્યા છે, તો આજે ટાઈમ નીકાળીને હું તમારા માટે સ્પેશિયલી વિડીયો બનાવું છું. તો વિડીયો છેક સુધી જોજો અને વિડીયો જો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરવા વિનંતી. સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ તમે ઓપન કરશો એટલે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે અને ઓફિશિયલ વેબસાઇટની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને આપી દઈશ, ત્યાં જઈને તમે મેળવી શકો છો. અહીંયા તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમને અહીંયા નોટિફિકેશન, ત્યારબાદ stage 1 registration, stage 2 apply online, fee payment અને કેન્ડિડેટ ગ્રીવિયન્સ આપવામાં આવેલું છે. હવે અહીંયા જે છે એ તમને બધા રાજ્યો છે એ અહીંયા શો થતા હશે. તમારે કયા રાજ્યમાં ફોર્મ ભરવું છે ત્યાંથી તમે સિલેક્ટ કરી શકો છો. માની લો હું અત્યારે ગુજરાતમાં એપ્લાય કરવા માંગુ છું તો 6 નંબરનું જે ગુજરાત છે એ સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કર્યા બાદ તમને અહીંયા એના જિલ્લા શો થતા હશે. એ જિલ્લામાંથી કોઈ પણ જિલ્લામાં મારે ફોર્મ ભરવું છે તો એ જિલ્લા ઉપર હું અહીંયા સિલેક્ટ કરી લઈશ. તો ત્યાં વ્યૂ પોસ્ટ ઉપર આપીશ તો તમને અહીંયા શો થશે કેટલી પોસ્ટ પર જગ્યા ખાલી છે, તો એ તમે એના આધારે તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. હવે અહીંયા સૌપ્રથમ આપણે વાત કરીએ રજિસ્ટ્રેશનની, તો રજિસ્ટ્રેશન માટે સૌપ્રથમ તમારે અહીંયા સ્ટેજ 1 રજિસ્ટ્રેશનમાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે રજિસ્ટ્રેશન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે રજિસ્ટ્રેશન કરેલું હોય અને ભૂલી ગયા હોય નંબર, તો તમારે ફરગેટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે અહીંયા તમારો જે મોબાઈલ નંબર છે એન્ટર કરીને ઓટીપી એન્ટર કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર તમારો શો થશે. અહીંયા આપણે નવું રજિસ્ટ્રેશન કરીએ છીએ, ફ્રેશ રજિસ્ટ્રેશન, તો અહીંયા ક્લિક કરીને ત્યારબાદ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે ફર્સ્ટ નંબરમાં છે તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને વેલિડેટ મોબાઈલ નંબર પર આપશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી પડશે, એ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી તમારી જે રેગ્યુલર હોય તે અહીંયા એન્ટર કરીને વેલિડેટ ઈમેલ પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા ઓટીપી વેલિડેટ કરવાનો રહેશે. રિઝલ્ટમાં જે રીતે તમારું નામ છે, જો અટક પહેલાં હોય તો અટક અને નામ પહેલાં હોય તો તમારે નામ અહીંયા સેમ રિઝલ્ટમાં છે એ રીતે તમારે નામ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા પપ્પા અથવા મમ્મીનું નામ, ત્યારબાદ અહીંયા જન્મ તારીખ, ત્યારબાદ અહીંયા જેન્ડર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જેન્ડર સિલેક્ટ કર્યા બાદ તમારે છે એ કમ્યુનિટી એટલે કે ઓપન, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી વગેરે જે કેટેગરી આવે છે એ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારું જે સર્કલ આવે છે, ગુજરાત, બિહાર, છત્તીસગઢ, દિલ્હી, તમારે જ્યાં ફોર્મ ભરવું હોય એ તમે અહીંયા સિલેક્ટ કરીને ફોર્મ ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ પાસિંગ યર, 10મા તમે ધોરણ ક્યારે પાસ કર્યું એ વર્ષ અહીંયા તમારે એન્ટર કરવાનું રહેશે. એન્ટર કર્યા બાદ તમારે અહીંયા કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કરશો એટલે સબમિટનું જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેજ 2 છે રજિસ્ટ્રેશન ઓપન થશે. બીજા ભાગમાં જે રજિસ્ટ્રેશન છે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં આધાર કાર્ડ નંબર, જો તમે ફિઝિકલ હેન્ડીકેપ છો તો યસ નો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. જો ફિઝિકલ હેન્ડીકેપ છો તો કયા ટાઈપની ડિસેબિલિટી છે એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ 12મા નંબરના ઓપ્શનમાં છે સેકન્ડરી સ્કૂલ જે છે તમારી કઈ ભાષામાંથી અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. તમે જો અત્યારે હાલમાં કોઈ જગ્યાએ જોબ કરો છો કે નહીં એ તમારે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને ખાસ નોટ કરી લેજો, તમારા ફોટાની જે સાઇઝ છે એ 50 કેબીથી ઉપર ના હોવી જોઈએ. અને અહીંયા તમારી સાઇન અપલોડ કરવાની રહેશે જે 20 કેબીની અંદર હોવી જરૂરી છે. ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ તમને એક આવું પોપઅપ વિન્ડો ઓપન થશે, જેમાં તમારી ડિટેલ છે એ તમને શો થશે. એકવાર ફરીથી તમારે તમારી ડિટેલ છે કાળજીપૂર્વક તમારે ચકાસી લેવાની રહેશે. જો અહીંયાથી સબમિટ કર્યા બાદ તમે આગળ વધશો ને કાંઈ ભૂલ રહી જશે તો બીજી વાર તમારું રજિસ્ટ્રેશન થશે નહીં અને એ ભૂલવાળા રજિસ્ટ્રેશનમાં તમારે આગળ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. એટલે બને તો અહીંયા રજિસ્ટ્રેશન વખતે તમારી જે ડિટેલ છે એ ફરીથી કાળજીપૂર્વક ચેક કરીને તમારે સબમિટ કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર છે એ તમને અહીંયા શો થશે. એ રજિસ્ટ્રેશન નંબર તમારે છે એ સેવ કરીને રાખવાનો રહેશે, કારણ કે આગળ ફ્યુચરમાં એ રજિસ્ટ્રેશન નંબરની જરૂર પડી શકે છે. ત્યારબાદ કન્ટિન્યુ એપ્લાય પર તમે ક્લિક કરશો એટલે નેક્સ્ટ સ્ટેપ ઓપન થશે. નેક્સ્ટ સ્ટેપ ઓપન થશે એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર અહીંયા ઓટોમેટિક એન્ટર થઈ જશે અને તમે જે તે સર્કલમાં એપ્લાય કરવા માંગો છો એ સર્કલ અહીંયા તમારે સિલેક્ટ કરીને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કર્યા બાદ જે છે એક ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, એ ઓટીપી એન્ટર કરવાનો રહેશે અને એન્ટર કર્યા બાદ જેવો તમે ઓટીપી એન્ટર કરશો એટલે નેક્સ્ટ સ્ટેપ ઉપર તમને લઈ જવામાં આવશે. નેક્સ્ટ સ્ટેપમાં તમારે એડ્રેસની ડિટેલ્સ તમારે એન્ટર કરવાની રહેશે, જેમાં ઘર નંબર, શેરી, ગામ, જિલ્લો, પિનકોડ વગેરે તમારે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમે ટીક કરશો એટલે જે એડ્રેસ અહીંયા તમે એન્ટર કર્યો છે એ સેમ એડ્રેસ અહીંયા કોપી થઈ જશે. ત્યારબાદ મિત્રો, ખાસ નોટ કરી લેજો કે અહીંયા જે તમે નીચે આવો છો તેમાં સિલેક્ટ બોર્ડનું એક ઓપ્શન આવે છે, તેમાં તમે એન્ટર કરશો એટલે તમે જો ગુજરાત બોર્ડમાંથી 10મું ધોરણ પાસ કર્યું હોય છે તો તમને અહીંયા બે ઓપ્શન આપવામાં આવશે. એક અહીંયા ઓપ્શનલ સબ્જેક્ટ વિથ માર્ક અને વિથ ગ્રેડ, જેમાં તમારે તમારા જે રિઝલ્ટ હોય છે એ રિઝલ્ટમાં તમારે 5 વિષયની સાથે છઠ્ઠો જે વિષય આવે છે તેમાં જો તમારે ગ્રેડ હોય તો અહીંયા માર્કની જગ્યાએ જે ગ્રેડવાળો ઓપ્શન આવે છે એ સિલેક્ટ કરવાનો રહેશે અને જો માર્ક હોય તો તમારે આ એઝ it is માર્કવાળો ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારા વિષયના માર્ક અહીંયા એન્ટર કરવાના રહેશે. અહીંયા ઇંગ્લિશ, ગુજરાતી જે વિષય આવતા હોય એ અને લાસ્ટમાં જે સંસ્કૃત વગેરે જે કોઈ પણ વિષય આવતા હોય એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનો રહેશે. અને જો તમારા રિઝલ્ટમાં જે વિષય હોય અને અહીંયા ઓપ્શનમાં નો શો થાય તો એની અધર તમે વિષય સિલેક્ટ કરીને અહીંયા તમારા માર્ક જે છે એન્ટર કરી શકો છો. અને ખાસ નોટ કે અહીંયા જે 5 વિષય જે મેઇન આવે છે ને એના આધારે જ મેરિટ તમારું ગણવામાં આવતું હોય છે. છઠ્ઠો વિષય છે અહીંયા કાઉન્ટ કરવામાં આવતો નથી. ત્યાર પછી વાત કરીએ તો અહીંયા સબમિટ, નીચે આપેલા સબમિટ બટન પર તમે ક્લિક કરશો એટલે ડિટેલ્સ એન્ટર કર્યા બાદ તમને નેક્સ્ટ સ્ટેપ ઉપર લઈ જવામાં આવશે. નેક્સ્ટ સ્ટેપ ઉપર જશો એટલે તમને છે ને આવું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે જે જિલ્લામાં તમારે એપ્લાય કરવું હોય એ જિલ્લો અહીંયા શો થશે. એ જિલ્લો પર તમે ક્લિક કરશો, એ જિલ્લા ઉપર તમે ક્લિક કરશો એટલે તમને જે છે જિલ્લાની જેટલી જગ્યા છે ને એ તમને શો થશે. તો મિત્રો અહીંયા હું જે છે ભાવનગર જિલ્લો સિલેક્ટ કરું છું તો મને અહીંયા આટલી પોસ્ટ શો થાય છે, જેમાં અહીંયા નીચે પણ પેજ આપેલા છે. એમ ટોટલ 80-90 જેટલી જગ્યા બાકી છે, તો એમાં તમે એપ્લાય કરી શકો છો. મિત્રો ખાસ નોટ કરી લેજો કે અહીંયા તમને જેટલી પોસ્ટ શો થતી હોય, એક થાય કે 100 પોસ્ટ કે 200 કે 300, જેટલી પોસ્ટ તમને શો થતી હોય એ બધી પોસ્ટ તમારે કમ્પલસરી સિલેક્ટ કરવાની રહેશે, જેથી કરીને તમારે ફાયદો થાય, સિલેક્શનમાં ફાયદો અને મેરિટમાં તમારું નામ આવી શકવાની સંભાવના છે. ત્યારબાદ તમે એટલું કર્યા પછી સબમિટ પર ક્લિક કરશો, ત્યારબાદ તમને પેમેન્ટના ઓપ્શન પર લઈ જવામાં આવશે. પેમેન્ટનો ઓપ્શન તમને છે એ અહીંયા તમારા નામ સાથે તમને અહીંયા પેમેન્ટ શો થશે. જો તમે ઓબીસી, જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના મેલ કેન્ડિડેટ છો તો તમારા માટે 100 રૂપિયા ચલણ છે, જ્યારે એસસી, એસટી, ફિમેલ માટે કોઈ પણ પ્રકારનું ચલણ અહીંયા રાખવામાં આવ્યું નથી. ત્યારબાદ અહીંયા મેક પેમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે સીધો તમારે છે એ ક્યુઆર કોડ અથવા ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી તમારે પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ થયા બાદની 5થી 10 સેકન્ડની અંદર તમને તમારા ફોર્મની છે એ પ્રિન્ટ મળી જશે. તેનું તમે પ્રિન્ટ આઉટ કરીને અથવા પીડીએફ સેવ કરીને તમારા પાસે રાખી શકો છો, કારણ કે ફ્યુચરમાં એ જરૂર પડી શકે છે. તો મિત્રો, ઇન્ડિયન post office દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાંય આ વિડીયોને લઈને કંઈ પણ પ્રશ્ન હોય અથવા ફોર્મ ભરવામાં અથવા ફોર્મ ભરવામાં કોઈ પણ સમસ્યા આવતી હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી હું તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને આવા જ પ્રકારના વીડિયો જોવા માટે જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી જ્યારે હું પણ નવો વીડિયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.